હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં છે? તો જય દ્વારકાધીશ. એમાંથી ફરીવાર અમારી વ્લોગની અંદર તમારું બધાનું મસ્ત મને સ્વાગત છે. આજે મિત્રો છે ને આપણે જવાનું છે દરિયા કાંઠે વાડી એવી ના ના બધું હું કે લાડ બધો બગીચો એટલે કે સીતાફળ ને એવું બધું છે, તો સીતાફળને એવું જવાનું તોડવા આપણે. તો વિડીયોમાં તમે ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો તો આપણે ને તો ફાઇનલી કે સોન કાનજીભાઈને જાય છે ને રસ્તો, એ રસ્તાની વાત કરીને તો હા વાત કરો, પગ મેં કોઈની જગ્યાએ નહીં. બોલો આમ જુઓ તમે, આમાં કઈ બાજુ હાલવું ને કઈ બાજુ ન હાલવું, હેળ ને એવું જ થઈ.
અહીંથી જાઓ જાઓ.
કાનજીભાઈ તો અમારા કાનજીભાઈ તો અઠ્ઠે ગઠ્ઠે જાય છે બાટી, કેમ કે આમાં એને ભાઈ ગારા મગડી થઈ ને તો પછી શું કે પગ બગડે ધોવા કાં જવાય? તો કે પાણી તો આવશે આગળ, મોટું બધું તળાવ આવશે.
એટલે મોટું તળાવ આવે છે.
આપણે જે ચેલેન્જ વીડિયો કર્યો હતો ને એ કાનજીભાઈ અઠ્ઠે ગઠ્ઠે જાય છે, આપણે એની વાહે નહીં. કેટલો ગારો પડો, ગાડી આ કરવી ને તો ભીં પડી જાય. પાકા ડ્રાઈવર હોય ને તો જ ગાડી હાલે, બાકી ગાડી બાડી ન હાલે, બરોબર. તો આપણે ધીમે ધીમે હવે છે ને આપણે ખેલે ખેલે રસ્તાની ઉપર વટતા ને એ વટવાના ઝટકા બેન. ચાલો સાંભળો તમે
કેમ?
કેમ એ બાકી ફટાફટી બોલે, ગાડી જેવી તો ભૂખા બોલે છે બા. હર્ષદભાઈ કે તેમ ઝટકા છૂટનો ચેલેન્જ રાખો એમ. તો આની પેલી આપણે જવાનું છે, ફટાફટ વૈયા જઈએ, બરોબર. હાલે ફોનમાં ધ્યાન નહીં રાખવી, પગમાં રાખી આશું ગળી જવું. અમે એક તો તરત આવડતો નહીં, પણ પાણી કંઈ લાટ છે નહીં. અને કાનજીભાઈ એટલે તો કેમ વૈયા એકદમ બાકી જવું.
વટેડે વટેડે પાણી છે.
ને અહીંયા મિત્રો છે ને આવો કંઈક રસ્તો છે, જુઓ એ બાકી મસ્ત મજાનો. અહીંયા બહુ પાણી ભીરો બાકી જુઓ સાઈડમાં બધી પાણીને એમાં કંઈક ગળી ગયું.
આમાં ચેલેન્જ વિડીયો ઉતાર્યો પણ આવી ગયો થોડો.
આપણે છે ને આની અંદર ચેલેન્જ વીડિયો ઉતાર્યો હતો, પણ એ આગળ ઉતાર્યો, બહુ આગળ. તો આવો રસ્તો કંઈક જો આ બધું બગીચો એ બધું એ બહુ જાવ પછી તમને બતાવું. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ઢોરાની ઉપર પહોંચી જશે. જો આ ઓલી બધું દરિયો છે ને અહીંયા આપણે ચેલેન્જ તકી વીડિયો ઉતાર્યો, દેખાતું નહીં મને. બાકી અમારી વાડીનો શું કહેવાય નજારો છે બધો, જુઓ તમે છે કે બાકી એક નંબર હે કે પવન શકે ને બવન શકે બધું દેખાય, પણ તમને ફોનની અંદર નહીં દેખાય, મને દેખાય. બાકી આવું છે બધું અમારું. જો
બોલ.
આવી બાવી કંઈક શિકાર બિકાર કરેલો છે ભાઈ, મને ફોરે વાસ આવે ગજબ નહીં.
આવે.
તો હું કાનજીભાઈ હેલા જાય છે ધીમે ધીમે. હવે આપણી વાડી છે આમ ઠેઠ આગી બહુ. આપણે જો રસ્તે ધીમે ધીમે હેલા જાય છે, બરોબર ને. રસ્તો તો જો તમે, કાનજીભાઈ પહેલાં નીકળે છે, પછી આપણે નીકળી. આમાં વાંકું વાંકું હાલવું પડે, કેમ કે ને અડી જાય એમ બાવળી માથે અડી જાય, કેમ કે આપણે ઉષા છીએ કે એટલે તો કાંટા તો જો મારા માટે દુનિયાના કાંટે હોળો.
આમ હવે વાં ધોડ્યો હોય તો બાપને.
હાસી વચ્ચે આમાં હવે જ વાં થોડે જાવું તા હે કાંઈ ફેરનો દોડવે નહીં ફેરનો રે. બોલો આ રસ્તો એ જો આ રસ્તો હેઠળ મેળીમાં નીકળે. તો અમારો રસ્તો તો આવો છે કે હું કાનજીભાઈ ધીમે ધીમે હાલે જઈ ને છે ને આમાં જનાવરની બીક છે એટલે બીક એ બહુ લાગે, પણ બીક બીક રાખવાની ન હોય, કેમ કે બે ભાઈ વાયરે હોય એટલે બીક થોડી લાગે ભલામણ એ. તો હાલો આપણે વાડી જઈ ધીમે ધીમે. ને આમ પાછો જંગલની અંદર ફૂલડા પા ફૂલડા કેમ છે તો ગજબ ના કે બાકી જો જંગલની વસાડે ફૂલ એટલે હે ભાઈ કેવું કહેવાય, સારું ન કહેવાય.
આ હે ને મિત્રો, આ કેરી હાવ ચોખ્ખી હોય બરોબર, પણ મને ને અમે વાવ્યો નથી થઈ ગયો એટલે આમાં તો ઝાડવા ઉગી કેડીમાંથી તો કેવો ઉગી ગયો.
હા, કેડીને સોખી હોય, વરે વરે સોખી હોય, મતલબ માને ઝાડવા બાડવા કાંઈ હોય નહીં. વાણ છે ને અમે એને રહી છે વાવ્યું નથી કે એટલા માટે એને આ કેડી બ્લોક થઈ ગઈ, બ્લોક.
હોય કે તો ઝાડવા ન ઉગે.
હાલવાનું શરૂ હોય તો ઝાડવા ન ગઈ વાત કાનજીભાઈ, સાચી વાત છે. પળવામાં કેવું ડૂસ હોય પડો તો આપણે હાલ્યા જઈએ આમ. તમારે શું કહેવાય, અહીં ખોસીને જા પગ જાય ને કેવો રસ્તો તો જો તમે મારા વાલા. અહીં કોઈ હાલતું નહીં કે એટલે ખાલી હાવી ચાલે ને રોજ હાલે બસ, બીજું કોઈ ન હાલે. તો આપણે છે ને વાડીની પાસે થોડાક થોડાક પગ જશે, જરીક એમથી આગી છે બરોબર. અને તો રસ્તો તો જો તમે યાર, હવે હાવ હું કહેવાય આમ બીક લાગે, નો બીક લાગતી હોય ને એની બીક લાગવા મળે બોલો.
મિત્રો, આખો ખૂટો કાપી દીધું સોરાઈ. આમ તો ખણીયું અહીં રાવ દીધું, અહીંથી ખૂટો કાપીને લઈને વી ગયું, ખણીયું અહીં રાવ દીધું.
મારા બેટું ખયણ્યું એને સોંટ્યું લે, આમાં સારો ખોટો હતો એ કોક ટાંગી ગયું ને આપણો રહીશ યાર આવી ગયો છે આપણી વાડી એટલે કે બરોબર. તો તમે બધાને વિડીયોમાં કન્ટિન્યુ બેને રહો, ભલે કાંઈ વિડીયોમાં કાંઈ હોય નહીં લેવાનું બરોબર, પણ તમે બેને રહેજો મારા વાલા તો તમને મજા આવશે. ને ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરતા રહો બરોબર. હારે હારે ભેગું ભેગું હોય ઝટકીને સબસ્ક્રાઈબ કરી દેવાનું. આપણી વાડી છે ને પોરનો કપા ઊભો હું તમને બતાવું ના જઈને. ને આપણી ઝૂંપડી છે જો કેવી મસ્ત નથી, પણ અત્યારે તો જો યાર સત્યમ સુવા હા થઈ ગયું બોલો, વીખી થું થઈ ગઈ પડો. આની અંદર આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનો હતો, પણ હવે શું બનાવે કેમ કે ઝૂંપડી જ વીખાઈ ગઈ પડો, હારી નથી. તો આ આપણી વાડી છે તો મસ્ત મજાની ઓણે વાવ્યું નહીં કે એટલા માટે બધું ખડ ને એવું થઈ ગયું છે. વાવ્યું નહીં એટલા માટે, નકર તો બાકી થઈ છે ચોખ્ખો હોય ને પોરનો કપાસ હોય ઠરડા ઊભા ખાલી ઠરડા ખાલી જો. ને આ છે ને મિત્રો લીંબુડી છે બરોબર. લીંબુડી કેમ કે આપણે આવતા નથી ને એટલા માટે બધું હુકાણી તો નથી, લીલી છે. હું તો વાંચ આવે નહીં આવતી ને કાંઈ વાંધો નહીં. ને આમાં સોળી થઈ ગઈ લે, કોઈ આવતું નથી, સોળી છે જોવા. રોજડા ને આવતા સારું કહેવાય. અત્યારે પા રોજડા ને આવતા બોલો. કંઈક વાવેલું હોય ને વાવેલું તે પા રોજડા આવે ને, કંઈક વાવેલું ન હોય ને તે પાછા રોજડા ને આવતા. લ્યો હું કરવું આમાં? તો આમાં કેટલી કેટલી વસ્તુ એ હું તમને બતાવું બધું. આ છે સીતાફળી પણ હુકાઈ ગઈ, હવે ઠરડા થઈ ગયા તો સીતાફળી હુકાઈ ગઈ. એટલે સીતાફળીની જમરૂખડી લા મારું બેટું આમ કેમ થાય, જમરૂખડી છે તો હુકાઈ ગઈ છે. ને આમાં છે સીતાફળી છે, અહીં સીતાફળી લાગડ સીતાફળી એક અહીંયા અહીંયા જો કાનજીભાઈ જો તો જોઈએ આપણે સીતાફળ છે કે નથી એમ. પણ છે ને ભાઈ સીતાફળ ગોય તો પણ જડ્યા જ નહીં બોલો, કેમ કે અત્યારે મને લાગે અત્યારે સીતાફળ ન હોય. હવે કદાચ નવા ફૂલડા આવે ને સીતાફળ આવે તો બધી સીતાફળી છે ઓલી બધું બધી બરોબર, પણ અત્યારે એકેય સીતાફળ છે નહીં. છે પણ મારા પેટે હુકાઈ ગયેલા બોલો. આમ જો ડૂસો તો જોવામાં ગોઠને ગોઠને તો ઓલી છે. આ શું કહેવાને શું કહેવાય પછી કહું બરોબર યાદ ચડે પછી. અહીં સીતાફળે પણ હુકાઈ ગયેલું જરૂર છે, હુકાઈ ગયેલું એ હાલ એ ખરી ગયું બોલો. આ રણમેથી, આ રણમેથી જો રણમેથી છે મારા વાલા. તો હવે છે ને આપણે ભાગીએ ઘેરે ધીમે ધીમે. પહેલાં તો જાન છે નાનજીભાઈ નો લે ને તડકો યાર ગજબનો છે. હું કાનજીભાઈ હેલા છે હેલા જઈએ છે બરોબર.
માથે તમે એટલી ગરમી છે બહુ
આ ગરમી બહુ તને માથામાં ખસેડાવવા મળે બોલો, કેમ આવવાની ખબર નહીં, કેમ કે તડકી એટલી છે કે આમ તમને દેખાય ને બાકી તડકી બહુ જ છે. તો આપણે નાનજીભાઈ નોલે જઈએ પહેલાં તો ફોન કરીએ પછી નાનજીભાઈ શું કહે એ પ્રમાણે ખબર પડે બરોબર. પાછા આપણે ને જંગલની અંદર ઘૂસી ગયા છે ને કાનજીભાઈ તો અહીં હાલે હાલે કરતા હોય.
કેવડા કાંટા તો જંગલમાં બીક ન લાગતી ને તો એની બીક લાગીને કાંટા કેવડે પડો.
જો.
તો આપણે જઈ ધીમે ધીમે યાર ને આમાં ધ્યાન રાખવું પડે ને શાંત વાતાવરણ આપણે રાખવું પડે. બોલીએ ને તો આમાં જનાવર છે કે નથી ખબર ન પડે.
નહીં, બોલે રાખવાનું ઘણા બધું બીજું થાય.
એટલે એ વાત હશે. આમાં બોલે રાખીએ તો આપણે જનાવર હોય તો ભાગી જાય, બરોબર. તો આપણે તો બીક લાગે છે ત્યારે દિલેથી ધક ધક થાય છે.
ભાગી જાય કે જનાવર આવે બોલી તો ખબર આપણને.
એ વાત હશે. આમાં જનાવર એવા હોય ને, અમુક જનાવર એવા હોય બોલીએ ને તો વધારે પાસે આવે, અમુક જનાવર એવા હોય બોલીએ ને તો આઘા વહી જાય, હોય ને તોય વહી જાય. તો આપણે એને બોલતા રહી કન્ટિન્યુ. તમે બધા મારે
હાવીજ, પછી દીપડા, પછી સિંહણ, સિંહણના બચ્ચા, એવું બધું છે. અમે ખુદ નજરે જોયેલું છે.
અચ્છા અચ્છા, મેં એને ખુદ જોયેલું છે. પણ ભાઈ છે ને તમે બધા હારે હોય એટલે બીક ન લાગે આપણને, બરોબર. કેમ કે તમે બધા મારે હારે છો અત્યારે.
જયંતિભાઈ નોકરી કેડી છેડ્યા છે, આ કેડી છેડવા નતું, કેડી બીજી હતી.
આપણે બીજી કેડી જવાનું પણ ઊંધી કેડીએ ચડી જાય, પણ કાંઈ વાંધો નહીં. આપણે ઢોરો પાસે ચડવાનું છે, આપણે ઊંચો બહુ છે, પણ યાર થાકી જાય, શું કરવું હે. તમારી માટે વીડિયો ઉતરવા આવ્યા, બાકી આપણે કંઈ શોખ નહોતો યાર આવો જંગલમાં આવવાનો. મેં કીધું કન્ટેન્ટ શું કહે, વીડિયો બીડીયો બની જાય મસ્ત મજા ને આ ટલા મરાઈ જાય એમ. ને રાહુલભાઈ કહેતા ને, રાહુલભાઈ તમારી કરતા શું કહેવાય વ્યૂ કહેવાય ને, વ્યૂ બહુ મસ્ત એક નંબર આવે અહીંયા. તો તમે અહીંયા આવજો રાહુલભાઈ, વીડિયો બનાવો, બરોબર. એટલે કહીશ આપણે છે ને મેરડીમાં પહોંચી જઈએ, અહીં બેઠા છીએ બાકડે, કેમ કે થાકી ગયા, તડકો દુનિયાનો હતો. તો હું કાનજીભાઈ બધા અહીં બેઠા છીએ, પાણી બાણી પી આવીએ આપણે. ને અહીં તો મારા રાખુ દાદા અને ઓલા ભાઈ બને મારા ગટ્ટી કાનજીભાઈ બધા ફોન બંધ જોવે. કાનજીભાઈ પા ફોન વગાડે, બોલો મારો દીકરો કોપીરાઇટ આવી જાય, કરવું હું જો.
લાઈવ છે હવે, ફોન નથી, લાઈવ છે, લાઈવ.
એક લાય છે કાનજીભાઈ કોકનું લાય છે, કોનું છે કાનજીભાઈ?
નિર્મલભાઈ
નિર્મલભાઈનું લાય છે ભાઈ. નિર્મલભાઈ હું કેમને ઓળખતો?
આપણે લાઈવમાં આવે ક્યારેક ક્યારેક.
ઠીક, તો હા નિર્મલભાઈ કહેતા છે હમણાં લાઈવમાં આવતો છે, તો હાલો આપણે ને પાણી પાણી પી આવીએ, પછી પા નાનજીભાઈ આવે પછી જઈ. નાનજીભાઈનું ઘર અમે એના મારું બેટું દેખાતું કે હા જો અહીંયા છે નાનજીભાઈનું ઘર. નાલી હમણાં ને ગાડી લઈને આવી છે, બરાબર. તો હાલો આપણે પાણી પાણી પી લઈએ. તો હવે છે ને હું અમારે કાનજીભાઈ છે ને જાય દરિયાની અંદર આંટો મારવા. દરિયાની અંદર નહીં એટલે કાંઠે કાંઠે જ જવાનું છે, અંદર તો આપણે જવાનું નથી કેમ કે તરતા આવડતું નથી આપણને. તો આપણે જઈ ખાલી દરિયા કાંઠે આંટો મારવા, બરોબર. એને મસ્ત બસમાં બધી બહાર છે, બહાર એટલે કે કાંઠે એટલે મતલબ અંદર ગયેલા નથી, બરોબર. અત્યારે કે વાતાવરણ એક નંબર છે. તો જો અહીં જરા મસ્ત બહાર ત્રણે ત્રણે ત્રણ છે, બરોબર. એક તો અહીં પીડો તમને ખબર જ છે, આગલા વિડીયોમાં જોયું છે. તો મસ્ત મજાનું જો શું કહેવાય વ્યૂ બહુ મસ્ત એક નંબર આવે. તમારે નાનજીભાઈ આવી ગયા, કીધું કે વાળ જોરે છે, હું તો આમ પગમાં ગરમી થઈ ગઈ.
સાચી વાત છે યાર, વાત sorry, sorry, I am very very sorry, તને ભૂલી ગયો. મેં ગીત ગાઈ લખો.
કેમ એલા ગાવ
I am very very sorry Jayanti, તને ભૂલી ગયો.
એલા તમે કાળા છો કે ફોનમાં કાળા હે નહીં મારું બેટું?
હું થોડો કાળો થઈ ગયો છું હમણાં, કાળો ડીબોલા.
નહીં નહીં, ફોનમાં કાળો આવે છે, ફોનમાં સાયો છે ને એટલે કાળો આવે.
આ બાજુ જા મોટા, ફોકસ કર.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
એટલે હવે મારા બેટા ધોળા આવ્યા, મને કે નાનજીભાઈ કાળા થઈ ગયા એક રાત માંડો.
Thank you યાર. હાલો પછી મળીએ તમને. હવે અમે જઈએ છીએ આગળ. આમ જો વાત ન પૂછો યાર,
તો નાનજીભાઈ કેટલી વાર જોઈ, તારો નાનજીભાઈ આવી જાય, આપણે હું કાનજીભાઈ ત્રણે આવી ગયા, બરોબર.
કામ પેલા કેટલું વધી ગયું, કામ બહુ વધી ગયું મારો વાલા. અમારે સેલા સ્ટુડિયો બનાવશે, સપોર્ટ કરો બધાય.
તો આપણે છે ને જઈ જ્યાં જવાને ના જઈ, બરોબર. કાળો ધોળો એ જરીક કમેન્ટમાં કહી દીધું. ને મિત્રો છે ને આની ઉપર આપણે પ્લાન છે કે ચેલેન્જ વિડીયો બનાવે કે ન બનાવે એ જરીક તમે કોમેન્ટમાં કીધું. વડલો છે કે બહુ મોટો, આ તમને લાગે એટલું પણ છે બહુ ઓછો, આ 7-8 ફૂટ ઓછો છે કદાચ. મારા કાનજીભાઈ ટીંગે જો તો આપણે છે ને એની ઉપર
એ હું એમ કહેતો હો, અવલબેન નો ફોન આવ્યો હો.
તો મારો બેટો એની ઉપર ચેલેન્જ વિડીયો બનાવે કે ન પડે એ જ તમે કહો ન કહી.
કીધું તો ને બનાવવાળા અમે બે છું પાછા. તો તમે છે ને આમ આમ જો પાછા એની પર તો વડલા પર રહેવું એટલે નાનું ઝાડ હોય કે મોટું ઝાડ હોય, વડલા પર રહેવું એટલે બહુ મુશ્કેલી પડે યાર.
સાચી વાત છે બન.
વીડિયો બનાવે ન બનાવે ક્યાં હાલે ને.
તો ફાઇનલી મિત્રો હું નાનજીભાઈ કાનજીભાઈ જાય છે ત્યાં જાય ત્યાં જાય ખબર નહીં, પણ જો તમે આમ ગાડી કેમ હાલે સોયત્રા બોલે છે જો તમે
આજ તો ભાઈ નીકળે ના લઈ.
કાનજીભાઈ જા લઈ જાય ને જવાનું છે આપણે, બરોબર.
હા એમ તો બિના તો કન્ટિન્યુ જાય છે બહુ બાટી ને ધબધબાટી. હે.